બીજા પ્રશ્નો પણ તમારે આખા ગ્રુપ બધા સભ્યો બનાવવા પડે એ આજે આપી જવું પડે તમે બધા બનાવી લાવજો અને કોણ ભેગા કરશે કોને આપવા પ્રશ્નો બનાવી લાવીને કોણ પછી યાદી એક ફાઈનલ યાદી કરશે આટલા પ્રશ્નો આટલી માહિતી આપણે જાણવાની છે તો એને આજે નક્કી કરવાનું છે કોણ ચાર્ટ બનાવશે પ્લાન એવો છે કે અઢારમી ઓગસ્ટે આપણે જઈએ અને ગામમાં બધે ચાર્ટ લગાવીએ તો હવે એવી વિગતો છે આપણે ત્યાંથી જાણી લાવવાની અને ગામમાં બધાને કહેવાની આપણે કહીશું પણ ખરે ચાર્ટમાં લખેલું પણ હશે

ઠંડા પીણા તૈયાર ફૂડ પેકેટ્સ ની શું મુશ્કેલી પડે છે આવું બધું આપણે ત્યાં જઈને જાણી લાવવું છે અને આખા ગામમાં આપણી શાળામાં બધાને કહેવું છે તો આ સ્કીમ છે એટલે ચાર્ટ્સ બનાવવા પડશે ઘણા બધા ચાર્ટ્સ બનાવવા પડશે હું તો એવું કહું છું કે આવા નાના નાના બિલ જેવું બનાવાય હેન્ડ બિલ જેવું તો દરેક ફળિયા દીધ ચાર પાંચ ચાર પાંચ ધ્યાન લગાવી આવો દુકાનો પર લગાવી આવો એનું એક આવું નાનકડું બિલ બનાવી કેવી રીતે કરાવશો

ગામની વચ્ચે એકવાર બધા લોકોને ભેગા કરીશું ને એક સાથે ચારે ગ્રુપની માહિતી આપણે આપીશું તો એ કોણ આપશે શાળામાં કોણ આપશે તો એ પ્લાન આજે કરવું પડે કોઈ કોઈ ગ્રુપે એક કરતા વધુ જગ્યાએ જવું પડશે પણ હું કહું છું એ પ્રમાણે બરાબર સમજી લેજો કે આ મે વિચાર્યું છે એટલે તમારે મુખ્ય હેતુ યાદ રાખવાનો છે હેતુ એ છે કે પહેલા તમે બરાબર જાણો પછી ફોટોગ્રાફીનો પોઈન્ટ સંભાળવાનો ¿Qué es lo que la cuchilla?

نے تمے کہا تھا چلے موڑیاں نہیں دیتی نہیں مل لگے ارے لا پالے تمار کے اوے کو پالنا ٹھیک ہے ٹھیک ہے ہاں جو اواں ہے چلتے تاکہ تمہارا پڑی کا نہیں او دوکڑا لگے ماں نے منگو نہیں لگو ایسا سمجھتا ہوں تو نہ اس طرح پوچھو ویسے نو تمہارے تو جاوا نہیں

آبیه علی جایان ان اپانو دال ان فری वाटे